પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી માહિતી વિભાગ ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવે છે. vadodara શહેરમાં આજે ભગવાનની ચુમ્માલીસમી રથયાત્રા નીકળનાર છે, ત્યારે vadodara રાવપુરા ખાતે આવેલ માહિતી વિભાગમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodaraમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા પોતાની ફરજ બજાવતા હોય છે. તેઓનું આરોગ્ય અને શરીર સ્વસ્થ રહે અને વિઘ્નો ન આવે, સાથે પોતાના પરિવારનું સ્વાસ્થ્ય સારું રહે તે હેતુથી ભગવાન સત્યનારાયણ દેવની કથાનું આયોજન કરવામાં આવ્યું. સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રા vadodaraના રાજમાર્ગો પર નીકળતી હોય છે, ત્યારે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા ભગવાન જગન્નાથજીના રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવતું હોય છે.
પાવનમ યજ્ઞ હેતુ એક જણ હાથ અટકાવવાના, પછી કંચન ગોપાલ કરશે.
કશું મળે નહીં તો લાઈટ નહીં આવે.
હા, એ ભાવના રાખી વધાવો. હસ્તયો અર્ઘ્યમ સમર્પયામિ. ફરી પાછું પાણી પકડો. ગંગા સરસ્વતી દેવા. એના ઢોકણા પ્લાસ્ટિકના પડ્યા છે, કેમ કે
જાઓ કાકા, નાસ્તો કરો, કરી લેજો, પછી મને ફોન કરાવો.
નાથન પૌત્ર પૌત્રાધિક ભવત યથા સંદીપે જમે શુક્રા કાતા સમભૂતા બ્રાહ્મણા નિમિતા પ્રતિષ્ઠાને કરો યત્ર મંગલય દિવસે. ભગવાન ગણપતિ મહારાજ ઉપર વધાર્યો. નાથાય દત્તમ તે પ્રતિગૃહ્યતા. ભગવાન ગણપતિ મહારાજના પગ ધોઈએ છે. ભાવના રાખી ત્રણેયના પર પાણી છોડી આવો અને આપી દેવાનું. બેઠા બેઠા એ દીવાને પગે લાગો. શુભમ કરો કલ્યાણમ આરોગ્ય ધન સંપદ.
અષાઢી બીજને લઈને vadodara પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે vadodara શહેરમાં ભગવાન જગન્નાથજીનો જે રથયાત્રા રથ નીકળે છે ત્યાં મીડિયા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવે છે. ભગવાનને અમે એટલા માટે જ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન એટલા માટે કરવામાં આવે છે કે જે રીતે અમે જે ફિલ્ડ પર ફરીએ છીએ, રિપોર્ટિંગ કરીએ છીએ, તો કોઈ વિઘ્ન ના આવે કે કોઈને મુસીબત ના આવે. હંમેશા જે રીતે ભગવાન અમને સાથ આપે છે તે રીતે આ વર્ષે પણ અમને જરૂર સાથ આપે અને કોઈ બી જે રિપોર્ટર છે કે કેમેરામેન છે, જે ફિલ્ડ પર ફરીએ છીએ કે કંઈ બી હોય, તેમને કોઈ હાનિ ના પહોંચે તેનું ધ્યાન રાખીને ભગવાનની પ્રાર્થના કરીએ છીએ અમે. અને આ વખતે બી ફરીથી સત્યનારાયણ ભગવાનનું કથાનું આયોજન કર્યું છે. અસ્તુ.